ચાલો દોસ્તો, ફાઇનલી ઝૂલો ઘરે આવી ગયો છે. ચાલો દોસ્તો, દો પપ્પા તમે મમ્મી સૌથી પહેલા મુહૂર્ત કરો. હાલો પપ્પા, તમે મમ્મી સૌથી પહેલા મુહૂર્ત કરો. ઓકે, વાહ પપ્પા વાહ. ચાલો દોસ્તો, ફાઇનલી આપણો ઝૂલો છે તે રિક્ષાની અંદર લઈ જવાનો છે. ચલો ભાઈ, ચાલો ભાઈ, જો દોસ્તો આ જુગાડ જો ભાઈ. બિલન તું એક કામ કર, આગળ ગાડી લઈ લે બસ. આવી ચલો દોસ્તો, જો ઉપર લઈ દો રિક્ષાની ઉપર. દોસ્તો જો અહીંયા આ કામ થાય છે, અહીંયા વેલ્ડિંગ કરે છે ભાઈ. Welcome back to my new vlog. દોસ્તો ફરીથી આપણા બધાનું સ્વાગત છે આપણા નવા વ્લોગની અંદર. દોસ્તો અત્યારે ખબર છે ભાઈ, અત્યારે દોસ્તો અત્યારે પપ્પાનો અત્યારે જસ્ટ ફોન આવ્યો છે કે ભાઈ અત્યારે ઝૂલો આપણો કમ્પ્લીટ છે, ઠીક છે. તો અત્યારે ઝૂલો લેવા જવાનો છે ભાઈ. ઝૂલો બોલે તો ભાઈ હિંડોળો, ઠીક છે. તો અહીંયા હિંડોળો અહીંયા આવી જાય, અહીંયા હિંડોળો. તો ફાઇનલ અત્યારે પપ્પા, હું, પપ્પા અને મિલન, અમે ત્રણ ત્રણ ભાઈ હિંડોળો લેવા જઈએ છીએ, ઠીક છે. ઝૂલો લેવા જઈએ છીએ. તો વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો.
ફાઇનલ તો દોસ્તો આપણે ઝૂલો લેવા જવાનો છે. ફાઇનલી ભાઈ આપણી ઘરે આવી જવાનો છે.
એક બે ને ત્રણ બતાવી જ દે ભાઈ. ચાલ, ક્યાં છે દુકાન? આવી રહ્યા ને?
હા,
ઓકે ચાલો ભાઈ, આપણે દુકાને તો આવી ગયા છે.
ફાઇનલી તો ભાઈ આ દુકાન છે.
ચાલો દોસ્તો, હજી પપ્પા અહીંયા આવવાના બાકી છે, તો પપ્પા આવશે પછી આપણે લેવો પડશે. અને આ દુકાન આપણે અહીંયા પહોંચી ગયા છીએ. અહીંયા હવે અહીંયાથી લેવાનો છે. મિલન રેડી? અચ્છા ઝૂલો છે, તને કેવું લાગશે?
હવે બહુ મજા આવશે એમાં તો. ઝૂલા ઝૂલા હાટુ તો અહીંયા આવ્યા છે.
એવું છે એમ ને? ચાલો દોસ્તો, હવે પપ્પા આવવાના બાકી છે. પપ્પા આવે દોસ્તો, હવે એટલી વાર છે હવે. ચાલો પપ્પા અહીંયા અહીંયા. ચાલો દોસ્તો, પપ્પા આવી ગયા છે. બસ અહીંયા મૂકી દો ગાડી, અહીંયા મૂકી દો. હા ચાલો આપણે ચાલો દોસ્તો, હવે દુકાન છે અહીંયા. હવે આપણે અહીંયા ઝૂલો લેવાનો છે ભાઈ. ચલો ભાઈ, આ આપણો ઝૂલો છે અહીંયા આવી ગયો. આ છે ને પપ્પા? દોસ્તો જો અહીંયા આ કામ થાય છે, અહીંયા વેલ્ડિંગ કરે છે ભાઈ. હમ દોસ્તો આ જે આપણો ઝૂલો છે. ચલો ભાઈ, આ છે. ચાલો ચાલો ભાઈ દોસ્તો, આ આપણો ઝૂલો છે. જો અહીંયા સાફ થયો છે. હમ બરાબર જ છે. કેમ ઊંચાઈ લાગે છે તમને?
જમણે તું ચેક કરી લે. ઊંચો છે બાબા?
ઊંચો ઊંચો કહેવાય. આપણે શેટી આવે ને એના લેવલમાં ઊંચો.
હે, ઊંચો લાગે છે મિલન? ચાલો દોસ્તો, ફાઇનલી તો આપણો ઝૂલો તૈયાર થઈ જવાનો છે. જુઓ, હવે થોડુંક જ કામ બાકી છે. જુઓ, આ આખો આપણો ઝૂલો છે અહીંયા. પપ્પા, આપણો જ છે ને એ? ઓકે મિલન, ઝૂલો છે ને આપણો?
હમ તો જોઈ લે તું ખાલી, કેવો લાગે બાકી આગે.
હમ હા,
કેટલું કેટલું માપ લીધું જોવો તો.
કેટલું માપ છે? કેટલું લીધું? બે ઇંચનું લીધું ને? ઓકે
હા,
બાબા, થોડો જો. ચલો ભાઈ, હવે દોસ્તો, હવે આ બાજુનો છે.
અહીંયાથી અહીંયાથી આ પાયો આમ લાગે ને, આમને બદલે આમ લાગે ને.
હા હા, થોડો ક્રોસ હોય એવું લાગે કે છે, આખો થોડોક આમ ક્રોસ હોય એવું લાગે છે.
હમ
કાંઈ નહીં તો થઈ જાય, જોવામાં લાગે, બાકી બધું બરાબર જ છે.
તો અહીંયાથી જોવામાં લાગે. તો અહીંયાથી આ ઉપરનો પાયો તમારે લઈ કેમ તો હું તમને કહું, રિક્ષા વિક્ષા બોલાવવાનું કંઈક કરો.
રિક્ષામાં જ બોલાવવું પડશે.
મેં તો રિક્ષા બીજો જાય.
હા, રિક્ષામાં જ વયો જાય ને પપ્પા, આરામથી. એમ તો રિક્ષામાં વયો જાય ને એ. હા, ચાલો દોસ્તો, આ ઝૂલો છે તે હવે ગાડીમાં તો આવવાનો નથી, એટલે ફાઇનલ દોસ્તો રિક્ષા જ કરવી પડશે. ઠીક છે, તો દોસ્તો રિક્ષા જ કરવી પડશે ફાઇનલ. ચાલો દોસ્તો, ફાઇનલી આપણો ઝૂલો છે તે રિક્ષાની અંદર લઈ જવાનો છે. ચાલો ભાઈ, ચાલો ભાઈ, જો દોસ્તો, આ જુગાડ જો ભાઈ. મિલન, તું એક કામ કર, આગળ ગાડી લઈ લે, બસ આવી જાય કે ઉપર. ચલો દોસ્તો, જો ઉપર લઈ દો રિક્ષાની ઉપર. ભાઈ દોસ્તો, આ રીતે લઈ જવો પડશે ભાઈ.
ઓકે.
ચાલો દોસ્તો, ફાઇનલી હવે ઝૂલો ઘરે આવી ગયો છે, બરાબર ને મમ્મી? આવી ગયો ને ઝૂલો ઘરે?
મમ્મી સારું લાગે હા.
અને મમ્મી, કેવું લાગ્યું? ચાલો દોસ્તો, માંડ માંડ અહીંયા આવ્યો. દોસ્તો, જો દોરડાથી અહીંયા લાવ્યા છે ભાઈ. દોસ્તો ચાલો, ફાઇનલી હવે લગાવવાનો ટાઈમ આવી ગયો છે.
નડે બોલ્યું છે. કેમ આવ્યું? આમ આવ્યું.
ચાલો દોસ્તો, દો પપ્પા, તમે મમ્મી સૌથી પહેલાં મુહૂર્ત કરો. હાલો પપ્પા, તમે મમ્મી સૌથી પહેલાં મુહૂર્ત કરો. ઓકે, વાહ પપ્પા વાહ. પપ્પા, કેમ લાગે છે?
રેડી લાગે.
બરાબર ને? ચાલો દોસ્તો, ફાઇનલી ઝૂલો અહીંયા આવી ગયો છે અહીંયા. મમ્મી બરાબર, તમે કેમ ઉતરી ગયા ફટાફટ? અરે વાહ, હા હાલો લે ભાઈ, મિલને ઓપનિંગ કરી નાખ્યું. હમ બોલો પપ્પા.
બેન તું લઈ લે, મને વચ્ચે બેસવા દે.
હાલો હાલો લે વંદના, હાલ. ઓહો ભાઈ સાહેબ, આ હા હા દોસ્તો, હવે બાકી હવે હારી ફીલિંગ આવે હે? હવે તો હારી મજા આવે.
અને નીચો કરવો આપણે લાવવો પડશે.
નીચો, હા, હજી એક લાવવું પડશે દોસ્તો.
સ્પ્રિંગ સ્પ્રિંગ આને.
આ થોડોક ઊંચો છે, હજી થોડોક નીચો કરવો પડશે. ચાલો દોસ્તો, ફાઇનલ ઝૂલો લાગી ગયો છે. તમે જો, ઝૂલો લાગી ગયો છે દોસ્તો. હવે આગળનો video છે ને, તમે આગળના વિડીયોમાં જોજો, ઠીક છે? આગળના વ્લોગની અંદર જોજો. ચાલો દોસ્તો, તો આજનો વ્લોગ અહીં એન્ડ કરું છું. વ્લોગ લાગે તમને જો દોસ્તો સારો વ્લોગ લાગે તો લાઈક કરી દેજો, ચેનલ પર ન તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. ચાલો દોસ્તો, ફરી પાછા મળીએ નવા વિડીયોમાં. દોસ્તો, બાય બાય, આવજો.